ત્રણ ઝોપડી માને કેમ ઘરમાં બેહાડ્યા, આપણે આગળ વિડીયોમાં જોશું. જય ખુખાર માં મેલડી.
બરોબર.
એવી રીતે કીધું સપના મને.
તમે પૂછવા જતા હતા?
આમ પૂછવા તો મને ભાઈબંધી કહીને કે તું ગોગા મહારાજ નો વ્યવહાર કર, બીજું કઈ નહીં કેવું માર્ગે.
કેવા કેવા સ્વરૂપમાં હતા માતાજી?
એમના છોકરાના સ્વરૂપના હતા.
એમના દીકરાના સ્વરૂપમાં હતા.
હા, એમના દીકરાના સ્વરૂપ.
તમને ભાઈબંધી કરીને કીધું પેલા ગોગા મહારાજનું કરો પછી પૂછજો.
હા ભાઈબંધ, હા આમ ભાઈબંધે કહ્યું કે ગોગા મહારાજ નું કર.
બરોબર
પછી સપનામાં આવેલા, જયારે ત્યાં જૂનું ગાદી ચાલતી ને ત્યાં આવતો હતો ત્યારે સપનામાં આયા. તો માતાજી સપનામાં આવીને મને કીધું, મને કે પવન તને આવે મેં મેળી માનો, પણ કે કોઈ માનતું નહીં કે આમાં, પણ કે ટેન્શન ના લે કે હું ખુખાર મેળી બેઠી છું ને કે.
બરોબર. સપનામાં એવું કીધું?
આ સપના મેં કીધું કે જો કદાચ જો તને મેળી તારે ના ધૂણાવ ને કે જો ના માને તો કે હું મેળી મટે. રામ રામ મારી માં, તમે કીધું કે જો હું ખુખાર મેળી છું કે જો કદાચ પાછું લાઈ ના આલું ને કે હું ખુખાર મેળી મટી જઉં કે.
મામા
માં એવું કીધું.
<laughs> તારી ભક્તિ છે ને, તારી મેલડી પ્રત્યે ચાલે ને, એટલે મેલડી વાળા હોય એના માટે તો બધું કરી શકું.
માં
જે ના માનતા હોય ને એને ઊંધા પાડીને મનાવડાવી દઉં એ માતા.
માં માં લોકો મેણા મારા મને ગાળો બોલ અમને જોઈને, પણ જ્યારથી ચાલુ થયા ને ત્યારથી માં ગાળ બોલતા ભૂલી ગયા છે આમાં.
ભલે
નકર અમને જોવો ને તો બહુ કાતરા ખાઈને ગાળ બોલી જાય. તો બહુ દુઃખ થતું, હું હામાં ક્યારે નહીં બોલતો માં, કેમ કે હું વડીલ સમજીને જવા દઉં છું માં, કે ના માં છે ને બસ બહુ સમય કીધું ને માં.
ભલે. આ કેટલા બે ભાઈઓ જ આયા છો?
હા માં,
આ બે ભાઈઓ જ છે, કોઈ વાંધો
મા પપ્પા સબ અને ઓફ થઈ ગયા છે
કોઈ વાંધો નહીં. તમે આયા આટલા, પણ એક નાની બાળ આવીને બેઠી છે,
માં. હા, મારા કાકા છોકરી જયારે નાના હતા ત્યારે ઓફ થઈ ગયેલા.
કોણ
મેં નતા જોયા, કેમ કે હું ત્યારે નતો, સનાતન હતો. એમના નાની બાળ હતા, અમારા બાળ સિકોતરમાં હાચી માં.
એ તો ખરી બરોબર છે. એના પેલા કરી નહીં તો તમારી બાર સિકોતર પેલી આવીને બેહી જઈ, અને બાર સિકોતર આઈ આઈ ભલે ખોડિયાર માતા આઈ, આ બાજુ ઉગતાની મેલડી આઈ, આ બાજુ એક ઝોપડી માતા આઈ, આ બાજુ બીજી ઝોપડી આઈ, આ બાજુ ત્રીજી માતા આઈ.
આયા માં પ્રાર્થના કરીને આયા મેં. માં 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 માં
ગોડા જો જો તો અહીંયા બાકી રહે તું તું હેડ. અહીંયા નહીં ઝોપડી, અહીંયા નહીં મેલડી, આ જો જો આ બાજુ અખત ઝોપડી.
માં માં હા રામ માં અખત ઝાપડી નું માં ખ્યાલ નહીં, પણ
તમે શું કહો છો એને?
અમે સામબાઈ ઝાપડી કરીને કહીએ છીએ.
મામા?
આધ્યા સખત ના કાળી ઝાપડી, ત્રણ ઝાપડી માં
અહીંયા તમે નામથી જે કહેતા હોય પણ મારે તો સ્વરૂપ જોવાનું.
માં માં
આ ત્રણે ઝોપડી ભેગી ચમ કરી તમે?
માં અમારે એક બે ઝાપડીના એકમાં દીવા થાય છે ને એક ઝાપડીનું દલક થાય ખાલી.
ત્રણ ઝાપડી આવી ચોથી.
માં એ તો બહુ પૂર્વજો વખતનું બેસાડ્યું, જ્યારથી હું નાનો ત્યારથી જ જોતો આવું.
હા, હવે જે કર્યું છે કરી રાખજો, કોઈ વાંધો નહીં.
હા
હવે મારે એમાં નવું કાઢવું નહીં, નવું કાઢવું નહીં, જેમ છે એમ રવા દો. પણ મૂળ વાત, મુખ્ય વાત કહી દઉં.
હા
તમારી પેઢીમાં દુઃખ તો દેવ દુઃખ તો બધા છે, એકલા નહીં બધા આખા કુટુંબના બધા દુઃખી છે.
બધાના માં. હા.
પેલા ઓમ દોડે, પેલા ઓમ દોડે, પેલા ઓમ દોડે. પણ હું એવું કઉ છું, જો કદાચ માતાનું થવું હોય ને તો કુટુંબ વાળા મોને ના મોને, પણ તારા ઘરના જો મોનતા થઈ ગયા ને તમને બધા દેવને ચોલ્લા એક વખત કરી ચુંદડી ઓઢાડી દીધી ને તારની તમારી મેલડી ભલું ભલું કરી દે.
માં માં માં
હા માં.
આજ લગીન કોઈ દાડે ચોલ્લો કરીને ચુંદડી ઓઢારી નહીં.
બહુ મેલડી કે છે. નહીં માં.
મારી હાતર મોઘી મોઘી લાવે, પણ પોતાની માં હાતર લાવે.
માં મેં કીધું કે છોકરી લઈ લો માર
માં કાલે જ કીધું તું
શું કીધું તું?
માટે માં, ના પાડ્યું માં કે અત્યારે નહીં, ભૂવો જયારે બની તારે લાવશો કે.
એને કીધું, મેં કીધું આપણા તન આપણા ઘરમાં ભૂવાપાણું આવી જાય ને, મેં કીધું તું ભૂવો બનીશ તાર તાર માટે ચૂંટણી લાવશું. મેં કીધું અમારા વાહના કોઈ માનતું નહીં ને એટલે.
તો વાહના તો આ જીવન નહીં મોને, તો ઊંધી રહેશો આવા ભાઈ કો.
માં હું તો આમ જ જ્યારથી અહીંયા બંધ થઈ ગયો, હું જતો જ નથી ત્યાં ગાડી. હું મારા ઘરે જ બધું જ ઘરે કરું છું માં. જ્યારથી શિવે કે કીધું મેં તે કે વાંધો નહીં ઘરે કરો તમે, ઘરે જ કરું, વાંસમાં જતો જ નથી માં હવે તો.
તમારું ખાતું બહુ લોબુ છે ગોડા, બહુ લોબુ છે.
માં
તમારા ખાતામાં એક એક દેવનું વ્યવહાર કરવામાં તમારી આ એમને એમ એક પેઢી નીકળી જાય.
માં માં
એટલું બધું છે, ટોપલા ભરી જેને જે કીધું બધું બેહાડ્યું. તમારા ઘેર મોહારનું પિયરનું બધું ભેગું છે.
વાહ
લે આ ત્રણ ત્રણ ચોપડી એમને એમ આવીએ છે.
માં માં માં
કોકની ન્યાય લેવા આવીને બેહાડ દીધી,
અમારે એવું કરતા માં
કોકની જમીન લેવા આવીને કોકની બેહાડ દીધી.
કે બેસાડ દો બસ એવું જ કે માં.
તો ન્યાય લેવા આવી તો એ બેહાડાય, જમીન લેવા હોય તો જમીન આલવી પડે, આબરૂ લેવા હોય તો આબરૂ આલવી પડે.
માં હા માં ના થાય માં.
આ બે હાથ દી સારું થાય? તારી ખોડિયાર ને મેલડી ને બધી માતાઓ દબાઈ બેસી ગઈ. જાઓ, ન્યાય વાળી ન્યાય હાલવાનો છે જગ્યા તમે બિહાર દીધી.
માં માં માં
પણ હવે શરૂઆત કરો તો ચોથી કરશો
માં ખોડિયાર માતા.
ખોડિયાર માતા. એને નિવેદ આલો, પ્રાર્થના કરો.
માં માં
અને ખોડિયાર એવું કે છે કે વસ્તી મારો મોડવો મોડવો કરે પણ મેર નહીં પડતો.
નહીં ખાતો માં માળો.
આખી કુટુંબ વસ્તી કોઈ દાડે અને બધાનો ભેગો બોલેલો સજ કે એકવાર કરવાનો છે, પણ મેર આવતો તો તમારે બે ફાળ છે ને એ કાયમ માટે ઓમ જ રહેવાની, એ ચારે ભેગી નહીં થાય.
હા હા નહીં. હા નથી, મેર જ નહીં આવતો માં. હા માં માં નહીં થાય
તું એવું માનતો હોય કે બધા મને મોનશે તો એ ચારે નહીં મોને લખી રાખજે.
માં. માર તો કોઈ જ નહીં મને આવડે, બસ મન તો માં જ જોઈએ છે.
તારી માં જોઈએ છે ને એ મોના ના મોને, તારા ઘર કુટુંબ વાળા મોને, એવી કદાચ તારી માતા પ્રાર્થના કરજે, જો બધાને વિશ્વાસ આવી ગયો તો મારા જેવી માતાની જરૂર નહીં પડે, તમારી માતા તમારું ભલું કરી દેશે.
હા માં હા માં
આવું મેં શું કીધું?
માં માં માં
બાર ચીકોતર ને ખાલી આટલું કરવાનું છે.
માં
તમારા આટલા બધા દેવ શું કરશો? આટલા બધા દેવ
માં જે વ્યવહાર બતાવીશું એ કરીશું માં.
ત્રણ સારું, ત્રણ બિલાડી હોય તો બાજે નહીં,
બાજુમાં
દૂધ પીવાય બાજે, અમથા અમથા લહુરિયા મળે.
પણ માં અમારે કઈ પણ વ્યવહાર કરવો હોય તો જે બસ એવું જ હોય.
એ જ છે ને જે છે ગોડા તમારા ગઈડિયા કરેલું અત્યારે ભલે જે થયું એ, પણ જે છે એને પૂજે રાખો.
માં
પણ તારી માતાને એવી પ્રાર્થના કરાય કે આ ઝોપડી ચમ આવી છે, માતા ઝોપડી છે. કોઈ તમે પ્રશ્ન નહીં કર્યો કોઈ દાડો?
માં મન તો ખ્યાલ જ નહીં કે આ ત્રણ ઝાપડે બધું વર્ષોથી પૂજા જ છે, તો અમે દિયાબત્તી કરીએ છીએ.
તો કોક કોક દાડો એવો તો પ્રશ્ન થવો જોઈએ કે આ ત્રણ ઝોપડી આવી હશે ચમ.
વિચાર આવો માં કે ત્રણ ત્રણ ઝાપોડે છે આપડે, પણ પેલા થી ચાલતો હોય એટલે કોઈ સવાલ નહીં થતો.
કરવું પડે, હું કઉ છું કરવું પડે, પણ જાણવાની તો કોશિશ કરાય.
માં કરું.
શી ખબર કોક વડવાઓ કોક ભાઈને લઈને આયા હોય ને એને પિયર ની આવી હોય ને એને લાઈન પાછી બેહાડી હોય ને બધું બહુ હતું પેલા તો.
માં માં
પેલા તો ધારો કે કોઈ દીકરા લાફો મારે ને તો માતા મોકલે, તો માતા ન્યાય લેવા આવે લાફાનો હિસાબ, તો ખબર પડે ખુખાર મેલડી આવી છે.
માં
તો કે ખુખાર મેલડી ન્યાય નહીં આલો, એના દીકરા નંબુ નહીં, આપણે બેહાડ દો, સારું કરી દેશે.
માં
તો મારવા આવેલી તારું કરી.
ના કર માં, કોઈ દિવસ સારું ના થાય.
હું મારવા આવી હોય તમે મન મંદિર મોટું હોનાનું બનાવી દો, હું તારું કરી.
ના
તો આ બધી મારવા આવેલી માતાઓ શું તમારી પેઢી તારા ખરી?
ના માં
મારવા આવેલી હોય ને ન્યાય જ લાય, પણ આ ન્યાય પટેલ થવાના નહીં.
માં નહીં.
એટલે તમારી માતા પ્રાર્થના કરો, બાર શીખો તને રાજી કરો અને એક વખત ભેગા થઈ નિવેશ કરો, ચોલ્લો કરો હોય તો માતા બોલશે કઈક.
માં આ માં બેસે ધૂણો પણ કઈ સાચો જવાબ જ ના આવે.
ના જ આવે ને, એ ભરોસો હોવો જોઈએ. તમને ભરોસો એટલે સાચું બોલું.
માં
આમ નિવેશ કરો ને એ ટાઈમે ચાંદલો કરી ચૂંદડી ઓઢાડજો. કદાચ કોઈ વાતે કકરાટ કંકાસ થઈ જાય, હું એવું જોઉં છું.
માં
આ કદાચ કરવા પાછળ તમારા ઘરમાં સહેજ કકરાટ કંકાસ થાય ને તો બધા શાંત થઈ જજો. જેવું શાંત થઈ જજો, કોઈ દેવનો પ્રભાવ પડ્યો એટલે માહોલ આવો બન્યો, પણ શાંત થઈ જવાનું, એકદમ કશું બોલ્યાવાનું, સમજી લેવાનું કોઈ દેવ આવ્યું, થોડી વાર રહીને પછી કરજો, વાંધો નહીં.
માં
શું કીધું?
માં વાંધો
લગન હું જોઉં જ છું, લગન પ્રસંગમાં તમને અખબારો નહીં,
માં નહીં, માં નહીં, બિલકુલ નહીં.
દાગીના સોના ચાંદીની બધી બહુ મેટરો છે.
માં
જેવી સોના ચાંદીની બધી બહુ.
સોના
તમારા ગઈડ્યા તો શું બાકી રાખ્યું? ખાવા પીવાનું તો આખે આખા હાલ્યા, આખે આખા ખાધા.
માં માં બહુ ખાધું માં.
આજે થોડા સુધર્યા મારા પારે આયા પછી.
માં
અને હજુ અંદર કોને હોટલમાં તો જાય છે ખરા, હું જોઉં.
માં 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 સાચી વાત માં, સાચું.
આ શું ખોટું? એ તો જૂઠું બોલતી જ નહીં કોઈ દાડો.